જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, બોલો જય ગિરનાર. છું મિન્નત પટેલને તમે જોઈ રહ્યા છો PM unique vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન ઓન. આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ અને આપણે જઈ રહ્યા છીએ ગિરનાર ઉપર ચડવા માટે. અને આપણે સવારે વહેલા ચાર ને પિસ્તાલીસે ત્યાં પહોંચી ગયા હતા અને આપણે છે આ જોઈ શકીએ છીએ કે ભવનાથ પ્રવેશ દ્વાર, અને ઘણા બધા લોકો આપણા કરતાં પણ પહેલાં પહોંચી ચૂક્યા છે અને ઘણા લોકો ઘણા આગળ સુધી પહોંચી પણ ગયા છે. અને હવે આપણે દર્શન કરતાં કરતાં આગળ વધીએ તો ભવનાથ અને જુનાગઢનો નજારો કંઈક અત્યારના સમયે આવો દેખાઈ રહ્યો છે. ને આપણે સામે જોઈએ તો ગિરનારની ઉપર લાઇટો દેખાઈ રહી છે. girnar parvat નથી દેખાતો, પણ અત્યારના સમયે માત્ર ગિરનાર ઉપરની આપણને લાઇટો જોવા મળી રહી છે. અને આપણે ઉપર ચડતા ચડતા થોડાક ઉપર આવી ગયા તો આપણને નીચે સિટીની લાઇટો દેખાઈ રહી છે. આજુબાજુના દ્રશ્યો અત્યારે દેખાઈ નથી રહ્યા, પણ આપણને થોડું ઘણો ખ્યાલ આવી રહ્યો છે કે પર્વતો છે. લાઇટમાં જોતા ઉપરની તરફ આપણને આછા અજવાળાની અંદર હવે રોપવે પણ દેખાવા લાગી રહ્યા છીએ. હવે સમય સાડા પાંચ પોણા છ જેવો થયો છે અને એ સમયમાં આપણે આછા અજવાળાની અંદર આ બધું જોઈ શકીએ છીએ. જેમ અજવાળું થાય તેમ આપણે સારી રીતે જોઈ શકીએ. હવે આપણે સામે જોઈ શકીએ કે નીચેની તરફ આપણને શહેરની અંદર શરૂ લાઇટો પણ જોવા મળે છે, પણ ધુમ્મસના કારણે દૂરનું સ્પષ્ટ જોઈ શકાતું નથી અને વિડીયોમાં પણ સ્પષ્ટ આવતું નથી, પણ આપણને ખ્યાલ આવે કે નીચે શહેરની અંદર લાઇટો જોવા મળે છે. અને આપણે ધીમે ધીમે કરતાં હવે આગળ વધી રહ્યા છીએ અને જેમ જેમ ઉપર જતા જઈએ તેમ તેમ અવનવા તમને ગિરનારની ઉપર જોવા મળતા સ્થળોના પણ દર્શન કરાવીશું. તો આપણા વ્લોગની અંદર જોડાયેલા રહ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બેલ બટન ઓન કરો, જેથી તમને નવા વ્લોગ ઝડપથી મળતા રહે. વચ્ચે બેસીને થોડોક થાક ખાઈ અને ફરીથી હવે આપણે આગળની યાત્રા શરૂ કરીએ. ગિરનાર એટલે કે એક એવી જગ્યા કે જ્યાં ઘણા બધા મંદિરો આપણને જોવા મળતા હોય છે. રસ્તામાં ચાલતા ઘણા બધા મંદિરોના આપણને દર્શન થતા હોય છે. નાની મોટી ગુફાઓ, જે જગ્યા ઉપર તપસ્વીઓએ, ઋષિમુનિઓએ તપ કરેલું છે એવી જગ્યાઓ બધી અહીંયા આપણે જોઈ શકીએ કે રાજા ગોપીચંદન અને ભર્તુહરીની ગુફા પણ આપણને જોવા મળી રહી છે. આગળ વધીએ તો ઘણી બધી ગુફાઓ આવતી હોય છે અને જુનાગઢની ઉપર આ ગિરનાર ઉપર ગુરુ દત્તાત્રેયના શિખર સુધી પહોંચીએ ત્યાં સુધીમાં ઘણા બધા બીજા મંદિરો પણ આપણને જોવા મળતા હોય છે. જોઈએ કે આપણે ક્યાં સુધી પહોંચી શકીએ છીએ. અને ઘણા બધા લોકો તો અત્યારે પાછા ઉતરવાનું પણ શરૂ કરી દીધું છે અને આપણે તો હજી ઉપર જઈ રહ્યા છીએ. અને આપણે હવે નીચે જોઈએ તો સામેની તરફ જે રોપવે આપણે હમણાં નીચેથી વીડિયો બનાવતા હતા એ જગ્યા અને એ ટાવર જેના નીચેથી આપણે ચાલીને આવ્યા હતા એ રસ્તો હવે આપણને વિઝિબલ થઈ રહ્યો છે, દેખાઈ રહ્યો છે અને એ રસ્તેથી આપણે ચાલી અને ઉપર આવી ગયા છીએ. જેમ જેમ ઉપર જતા જશું એમ નીચેનો રસ્તો વધારે રમણીય રીતે આપણને જોવા મળશે. પ્રકૃતિ પણ દેખાવા લાગી, લોકો પ્રકૃતિનો પણ આનંદ માણતા હતા, ચડી પણ રહ્યા હતા અને સાથે સાથે થાક લાગવાના કારણે વિસામા માટેની જગ્યા પણ ગોતી રહ્યા હતા. પચીસો પગથિયે પહોંચીએ એટલે રાણક દેવીના થાપા આપણને જોવા મળતા હોય છે અને એ જગ્યા એટલે કે અંબાજી મંદિરે પહોંચીએ એ પાંચ હજાર પગથિયા, જ્યારે રાણક દેવીના થાપા પચીસો પગથિયા, એટલે આપણને ખ્યાલ આવી જાય કે અંબાજી મંદિર પહોંચવામાં આપણે અડધે પહોંચી ગયા છીએ. ત્યાર પછી આપણે આગળ વધીએ છીએ ત્યાંથી અને જેમ જેમ આગળ જતા જઈએ પાછળ આપણે બીજા લોકોને પણ જોઈ શકીએ છીએ. ટ્રાફિક જેમ જેમ દિવસ થતો જાય એવી રીતે વધતું જઈ રહ્યું છે અને આપણે ઉપરની તરફથી નીચેના રસ્તાઓ જોઈએ તો એ પણ ખૂબ જબરજસ્ત લાગતા હોય છે. પણ આપણે એક નાગરિક તરીકેની ભૂલ એ થાય છે કે આપણે આવી પ્રાકૃતિક જગ્યાઓમાં પણ પ્રદૂષણ ફેલાવી રહ્યા છીએ. પ્લાસ્ટિક કચરો જે આપણે નીચેથી લઈને ગયા હોય તે આપણે ત્યાં નાસ્તા કરીને ફેંકી રહ્યા છીએ. આપણાથી એ ભૂલ થાય છે, એ આપણાથી થવી જોઈએ નહીં. એમાં આપણે સુધારો લાવીએ તો આપણે પ્રકૃતિને બચાવી શકીએ છીએ. જે રસ્તા પર હમણાં આપણે નીચે હતા એ રસ્તો આપણને ઉપરથી દેખાઈ રહ્યો છે અને ત્યાં હજી પણ બીજા શ્રદ્ધાળુ ભાવિક ભક્તો આવી રહ્યા છે. બાજુમાં પર્વતોની હારમાળા આપણને જોવા મળી રહી છે અને ખૂબ લીલોતરી પણ આપણને જુનાગઢની અંદર ગિરનાર ઉપર જોવા મળતી હોય છે. પક્ષીઓ પણ દાણા ચણવા માટે આવી ગયા છે અને ખૂબ રમણીય નજારો છે. હજી પણ ધુમ્મસ ઓછું નથી થયું, આઠ વાગ્યાનો સમય થઈ ગયો છે. અને જેમ જેમ આપણે આગળ વધતા જઈએ ત્યાં આપણને અહીંયા જોવા મળી બાજની બખોલ. આ પથ્થરની અંદર જે કોતરાયેલું છે એની અંદર બાજ રહે છે. બખોલની અંદર તો આપણે નજીકથી નથી જોઈ શકતા, પણ ઉડતા બાજ આપણને અહીંયા જોવા મળી રહ્યા છીએ. તો એ પણ એક જોવા જેવી વસ્તુ હતી કે આપણને આટલા બધા બાજ એક સાથે એ જગ્યા ઉપર ઉડતા જોવા મળી રહ્યા, કારણ કે ત્યાં તેમનું ઘર હતું. વિડીયો કેવો લાગ્યો ખાસ કરી કમેન્ટ કરો. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ બટન ઓન કરી દો, જેથી કરી તમને અવનવા બ્લોગ ઝડપથી મળતા રહે. અને આપણી ચેનલ ઉપર જે બીજા પણ બ્લોગ જુઓ અને તમને કયા બ્લોગ વધારે સારા લાગે એ પણ કમેન્ટ કરો. વધારે ઉપર આવીએ એમ એમ અલગ અલગ નજારાઓ જોવા મળતા હોય છે અને અહીંયા આપણને વચ્ચે વચ્ચે નાની દુકાનોને આવા સ્ટોલ પણ જોવા મળશે. પણ તમને થશે એક પ્રશ્ન, જો રૂબરૂ આવશો તો, કે આ જગ્યા પર આટલું બધું મોંઘું કેમ હોય છે? પાણીની બોટલ હોય, ફ્રૂટ હોય, શરબત હોય કે કોઈ પણ તમારે ખાદ્ય પદાર્થ હોય ત્યાં ખૂબ મોંઘા હોય છે. તો એ એનો જવાબ એ છે કે સામે આપણે જોઈ શકીએ છીએ કે આ ભાઈઓ અને બહેનો જે આ સામાન માથે લઈ અને જઈ રહ્યા છે એ લોકો આપણે જે ખાલી હાથે જે ચઢાણ ચડીએ છીએ એ આ બધો સામાન લઈ અને આટલું ટ્રાફિકની વચ્ચે પણ એ ચઢાણે ચડીને ઉપર લાવતા હોય છે. તો એ જે વસ્તુ ઉપર પહોંચાડવાનો પણ ખર્ચો એ વસ્તુ ઉપર લાગતો હોય છે, એના કારણે એ જગ્યા ઉપર એ બધી વસ્તુઓ મોંઘી હોય છે. એ લોકો કોઈ લૂંટવા બેઠેલા હોતા નથી. તો આ બધા જ લોકો એની પાછળ એ લોકોને રોજગારી મળતી હોય છે, એ કારણસર આવી બધી વસ્તુઓમાં થોડું આપણને મોંઘું લાગતું હોય છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આખા રસ્તા ઉપર તમને ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એ બધો સામાન ઉપર સુધી પહોંચાડી રહ્યા હોય એ આપણને જોવા મળતું હોય છે. હવે આપણે વચ્ચે પહોંચી ગયા, ત્યાં એક રાજમહેલ ટાઈપનું બાંધકામ છે અને આપણે જેમ જેમ આગળ વધીએ તો પછી આગળ નેમિનાથ એમની પહેલી ટૂંક એ આપણને અહીંયા જોવા મળતી હોય છે. અને ઘણા બધા બીજા પણ મંદિરો છે. બધા જ મંદિરોનું વર્ણન કરી શકાય એટલો સમય આપણી પાસે રહેતો નથી. જેટલા મંદિરોની અંદર વિડીયોગ્રાફી પોસિબલ હશે એ બધા જ મંદિરો તમને જોવા મળશે. બીજા મંદિરો આપણે બહારથી જ તમને બતાવી શકીશું. નજારો ખૂબ રમણીય છે અને વિચારવાની વસ્તુ એ છે કે એ સમયની અંદર પણ આટલી ઊંચાઈ ઉપર આવા પથ્થરો કઈ રીતે પહોંચાડી અને આવડા બાંધકામોનું નિર્માણ કરવામાં આવેલું હશે એ પણ એક વિચારવા જેવી વાત છે. અને ઘણા મોટા બાંધકામો અહીંયા આપણને જોવા મળતા હોય છે. જેમ જેમ ઉપર જઈશું તેમ ઉપરથી પણ આ બાંધકામોનો અદ્ભુત નજારો આપણને જોવા મળશે. અહીંથી વિડીયોગ્રાફી અંદરની તરફ એલાઉડ ન હોવાથી આપણે બાર બારનું તમને બતાવી શકીશું, પણ ખૂબ અદ્ભુત કલાકૃતિઓથી સુસજ્જ એ આપણને જોવા મળતા હોય છે. હવે આપણે જોઈએ કે સામે આપણને રોપવે જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા જોવા મળી, એનો મતલબ કે આપણે અંબાજીથી ખૂબ નજીક છીએ એવું આપણને અત્યારે લાગી રહ્યું છે. હવે આપણે જેમ ઉપર જઈએ તો આ બાંધકામો ઉપરથી નીચેની તરફ આ પ્રકારના આપણને જોવા મળતા હોય છે. નીચેથી જોઈએ તો ઉપરનું મંદિર જોઈએ એટલે આપણને એવી આશા બંધાય કે આપણે આગળ જઈ રહ્યા છીએ અને ધીમે ધીમે જેમ આગળ જઈએ તેમ ઉપરથી જબરજસ્ત નજારો આપણને નીચેની તરફ જોવા મળતો હોય છે. અને એક મંદિર સુધી પહોંચીએ ત્યારે ઉપર બીજું મંદિર દેખાતું હોય છે અને આપણે હાલ જે મંદિર જોતા હતા એ ઉપરની તરફથી આવું જબરજસ્ત જોવા મળતું હોય છે. અને તમને ખ્યાલ આવશે કે કેટલા વિસ્તારમાં કેવડા મોટા મંદિરોનું બાંધકામ આ પર્વતની ઉપર છે. આગળ આપણને બાજુમાં બીજો રસ્તો દેખાય છે, આનંદ ગુફા તરફ જાય છે, પણ ખાસ કોઈ લોકો ત્યાં જઈ નથી રહ્યા, કેમ કે બધાને ઉપર ઝડપથી પહોંચવાની જલ્દી છે અને લોકો આગળ વધી રહ્યા છે. અને રસ્તામાં આપણને જય શ્રી ગૌમુખી ગંગા ગિરનારી દર્શન પણ આપણને વચમાં થાય છે. ત્યાંથી ફટાફટ આગળ વધીએ તો જેમ વધારે ઉપર જતા જઈએ તેમ તેમ નીચેનો અદ્ભુત નજારો આપણને જોવા મળતો હોય છે. તો ખરેખર આ એક આનંદ માણવા જેવી વસ્તુ છે અને આ એક અનુભવ લેવા જેવી વસ્તુ છે. થાક લાગશે પણ આ જગ્યા ઉપર પહોંચી અને ખૂબ આનંદ થતો હોય છે.
जल्दी से जल्दी जल्द से जल्द आगे चलो। गुरु शिखर जो जाने वाले हैं वो ध्यान से सुनेंगे।
તો મિત્રો, અંબાજી માતાના દર્શન કરીને આપણે પાછું વળવું પડ્યું, કારણ કે મમ્મી પણ ખૂબ થાકી ગયા છે અને થાક મને પણ ખૂબ લાગ્યો છે જબરજસ્ત, કેમ કે ટ્રાફિકના કારણે ઊભા રહેતા રહેતા ચાલીએ એમાં વધારેમાં વધારે થાક લાગતો હોય. તો આપણે અંબાજી માતાના દર્શન કરીને રિટર્ન જઈ રહ્યા છીએ. ઘણા બધા લોકો અહીંયાથી જ રિટર્ન થઈ જાય છે, કારણ કે આગળ ખૂબ ટ્રાફિક છે અને સીધી લાઇનમાં જ ચાલવું પડે એ રીતે છે, કારણ કે એક લાઇન ઉતરે છે તો બીજી લાઇન ચડતી હોય છે. અને રિટર્નમાં આપણને એક સાબર પણ જોવા મળ્યું રસ્તામાં, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને હવે આપણે આગળ જેમ જેમ જઈ રહ્યા છીએ તેમ દિવસના સમયની અંદર આપણને ખૂબ ઘણા બધા વાંદરા, નાના વાંદરાના બચ્ચા એ પણ જોવા મળી રહે. એ પણ માણસોની વચ્ચે જે જગ્યાએ સ્ટોલ ઉપર માણસો નાસ્તો કરે છે એ જગ્યાએ એ પણ નાસ્તો કરતા હોય છે, એ આપણને જોવા મળી રહ્યું છે. અને એમને હેરાન કરવા નહીં, આપણે ખાલી એમને જોઈ અને આનંદ મેળવવો એ એમની જગ્યાએ બરોબર, આપણે આપણી જગ્યાએ બરોબર. મળીએ આગળના વ્લોગમાં. જય ગિરનારી.